દરેક જગ્યાએ ખેડૂતોનો એક જ પ્રશ્ન છે કે ખાતર નથી મળતું, ખાતર માટે લાંબી લાંબી લાઈનો છે. મેઘરજમાં તો એટલી હદે ખેડૂતો આક્રોશમાં આવ્યા કે તાળા તોડીને ખાતરની લૂંટ મચાવવી પડી. એમનું કહેવું હતું કે આ ગુજરાતના ખેડૂતોનું ખાતર રાજસ્થાનમાં કાળાબજારી થાય છે, મોટા મોટા લોકો, ધંધાવાળા લોકો ખાતરની ટેમ્પા ભરીને લઈ જાય અને ખેડૂતોને બ્લેકમાં ખાતર લેવું પડે. એટલે સરકાર તમામ મોરચે નિષ્ફળ છે. આખી સરકાર ખાડે ગઈ હોય એવી સ્થિતિ ગ્રાઉન્ડમાં છે. સરકાર ઉત્સવો, તાઇફાને ચિંતન શિબિર કરે છે. ચિંતન શિબિરમાં એક જણના જમવાનો ખર્ચ 3000 રૂપિયાની થાળી જમે છે. અને ગુજરાતના ખેડૂતો જ્યારે આર્થિક રીતે પાયમાલ છે, દેવાદાર છે, આત્મહત્યા કરી રહ્યા, તો એ ખેડૂતોને 3500 રૂપિયાનું પડીકું આપે છે વીઘે. ત્યારે આ કેવી સરકાર છે, કોની સરકાર છે, કોના માટે કામ કરે છે સરકાર, એ હવે ખુલ્લું પડી ગયું છે. મુઠ્ઠીભર લોકો માટે કામ કરતી સરકાર સામે ગુજરાતની 6.5 કરોડની જનતાનો આક્રોશ આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી બહાર આવી રહ્યો છે.
બનાસકાંઠા જિલ્લો, અરવલ્લી જિલ્લો ગઈકાલે રાત્રે ગાંધીનગર જિલ્લામાં દહેગામથી પ્રવેશ કર્યો અને આજે ગાંધીનગર શહેરમાં આવી છે. ત્યારે તમારા સૌની વચ્ચે મંચ પર બિરાજમાન આપણા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા, ભારત સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી આદરણીય તુષારભાઈ ચૌધરી, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ યુવાન સાથીભાઈ શક્તિભાઈ પટેલ, આપણા વરિષ્ઠ આગેવાનો મંચ પર બિરાજમાન આદરણીય પંકજભાઈ પટેલ, આપણા એઆઈસીસીના સેક્રેટરી, આપણા બાજુનો રાજ્ય રાજસ્થાનના પ્રભારી અને પૂર્વ ધારાસભ્ય માન્ય ઋત્વિકભાઈ મકવાણા, એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન ભાઈ હિતેન્દ્ર પીટડિયા, માન્ય વિરેન્દ્રસિંહભાઈ, આપણા પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ માન્ય નિશિતભાઈ, બેન શ્રી જગતભાઈ, રાજુભાઈ, આપણા પ્રવક્તાશ્રીઓને બધાના નામ નથી લેતો પણ બધા જ આગેવાનો અને આપ સૌ પરિવારના ભાઈઓ બહેનો અને સાથી યુવાન મિત્રો, એક પ્રશ્ન પૂછવો છે કે આમાંથી ટેક્સ કેટલા લોકો ભરે છે? હાથ ઊંચો કરો તો. બહેનો ટેક્સ નથી ભરતા? બજારમાં ખરીદી કરવા જાઓ છો કે નહીં? બજારમાંથી સાબુ લાવો છો, ચા લાવો છો, બીજી બધી વસ્તુઓ લાવો છો, આ કપડાં લેવા, સાડી લેવા, શર્ટ લેવા જાઓ છો? આપણે ઘરમાં મોબાઈલ લાવીએ છીએ, ટીવી લાવીએ છીએ, ફ્રીજ લાવીએ છીએ, બધું લાવીએ છીએ કે નહીં? બજારમાંથી જેટલું પણ વસ્તુ આપણે ખરીદીએ દરેક વસ્તુ પર જીએસટી લાગે છે કે નહીં?
હોટલમાં જમવા જઈએ તો એ સારી હોટલમાં ગયા હોય તો બિલ જોજો, એના પર જીએસટી લાગે છે. આ અમિતભાઈ ચાવડાએ આ શર્ટ પહેર્યો છે, એના પર જેટલો જીએસટી લાગે એટલો જ જીએસટી અહીં બેઠેલા એ શર્ટ પહેર્યો છે એના પર લાગે, એટલો જ જીએસટી અદાણીએ શર્ટ ખરીદે તો પણ લાગે, અને એટલો જ જીએસટી માનો કે નરેન્દ્રભાઈ મોદી શર્ટ ખરીદે તો એમને પણ કેટલો જીએસટી લાગે? આપણા જેટલો જ લાગે. તો આ ગુજરાતને દેશમાં આજની તારીખે બધા જ લોકો ટેક્સ ભરે છે. આપણા ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે, આપણા ટેક્સના પૈસાથી સરકારનું બજેટ બને છે અને એ બજેટમાંથી વિકાસના કામો માટે ગ્રાન્ટો ફળવાય છે. એ બજેટમાંથી આપણા ગામનો તલાટી હોય કે નગરપાલિકાનો ચીફ ઓફિસર હોય, અહીંયા આગળનો કમિશનર હોય, અહીંનો કલેક્ટર હોય, રાજ્યનો સચિવ હોય કે રાજ્યનો મુખ્યમંત્રી હોય, મંત્રી હોય કે મારા જેવો ધારાસભ્ય હોય, બધાનો પગાર ક્યાંથી આવે છે? તો આપણા ટેક્સના પૈસાથી આવે છે. આપણા પૈસાથી બધા જ પગાર લે છે. આપણા પૈસાથી રોડ બને છે, લાઇટો થાય છે, ગટર બને છે, પુલ બને છે, બધા જ વિકાસના કામો થાય છે. જો આપણા પૈસાથી વિકાસના કામો માટે બજેટ ફળવાતું હોય, આપણા પૈસાથી એ લોકો બધા પગાર લેતા હોય અને પછી આપણી વાત ના સાંભળે, આપણી આંખો સામે ભ્રષ્ટાચાર થતો હોય તો ચૂપ રહેવાય ખરું? દુનિયામાં સારા જે મોટા તત્વચિંતકો થયા એમણે કાયમ કીધું છે કે દુનિયામાં ખોટું કરવાવાળા જેટલા ગુનેગાર છે એના કરતાં મૂગા મોઢે સહન કરવાવાળા એનાથી મોટા ગુનેગાર છે. આપણે એક જ વરસાદમાં રોડ ધોવાઈ જાય, આપણા વિસ્તારમાં કોઈક કામ થતું હોય, બ્લોક નખાતા હોય, આરસીસી નખાતા હોય અને સારું ના થતું હોય, આપણી આંખો સામે ભ્રષ્ટાચાર થતો હોય, આપણી આંખો સામે પગાર લેનારો કોઈ અધિકારી કોઈ સામાન્ય માણસની વાત ના સાંભળતો હોય, આપણી આંખો સામે પોલીસની જે જવાબદારી છે કે આ ગુજરાતમાં દારૂબંધીનો કાયદાનો કડક અમલ કરાવો, એના બદલે હપ્તા લઈ અને પોલીસ જો આ દારૂની રેલમછેલ થવા દેતી હોય, ડ્રગ્સની હાટડીઓ ખોલવા દેતી હોય, તો એની સામે અવાજ ઉઠાવવો પડે કે નહીં? અમે આ યાત્રા લઈને નીકળ્યા તો પહેલા જ દિવસે મહિલાઓ મળી તો કે અમારે ત્યાં પીવાનો પાણીની વ્યવસ્થા નથી, પણ દારૂ જોઈએ એટલો મળે છે. અને હવે તો એક ફોન કરે તો હોમ ડિલિવરી મળે છે. મને કાલે મીડિયાવાળા પૂછતા હતા કે અમિતભાઈ, હવે તો ગૂગલ પર લોકેશન આવે છે કે આ જગ્યાએ દારૂ મળશે. ગાંધીનગરમાં મળે છે દારૂ? મળે છે કે નથી મળતો? દરેક સેક્ટરમાં મળે છે? હોમ ડિલિવરી થાય છે? આ દારૂબંધીનો કાયદો ગુજરાતમાં છે. આ ગાંધીનગર એટલે આખા રાજ્યનું પાટનગર છે. આ ગાંધીનગરથી આખા ગુજરાતની સરકાર ચાલે છે. રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અહીંયા બેસે છે, એમનું રહેઠાણ પણ અહીંયા છે અને એમની આંખો નીચે દારૂ મળે છે, એમની આંખો નીચે ડ્રગ્સ વેચાય છે, એમની આંખો નીચે યુવા પેઢી બરબાદ થાય છે. એ યુવા પેઢી નાની ઉંમરે મોતને ભેટે તે આ મુખ્યમંત્રી, હોમ મિનિસ્ટરને સરકારની આંખો નીચે નાની ઉંમરની આપણી બેન દીકરીઓ વિધવા થાય છે અને આખું કુટુંબ પરિવાર બરબાદ થાય છે. તેમ છતાં એમના પેટનું પાણી પણ હાલતું નથી, એમના સુધી આ લોકોનો અવાજ પહોંચતો નથી, એક પણ વ્યક્તિ સામે કાર્યવાહી થતી નથી. ઉલટાના બુટલેગરો એમ કહે છે કે તમારે જ્યાં રજૂઆત કરવી હોય કરો, જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે, કારણ કે અમારો હપ્તો તો છેક ખાલી પોલીસ સ્ટેશનમાં નહીં, છેક ગાંધીનગરમાં મુખ્યમંત્રી ઓફિસ હોય કે મંત્રીઓ સુધી પહોંચે છે, ઉપલા લેવલ સુધી પહોંચે છે. એવું બુટલેગરો બોલે છે કે નહીં? હવે આંખો નીચે આટલું બધું થાય છે, એમની જવાબદારી છે, તેમ છતાં પગલાં નથી લેતા. એની પાછળનું એક જ કારણ છે. શું કારણ છે? હપ્તા. દર મહિને કરોડો રૂપિયાની કમાણી થતી હોય તો એમને ફરી ગુજરાતના યુવાનો મરે એની ચિંતા હોય ખરી? દર મહિને કરોડો રૂપિયા એમની તિજોરીમાં હપ્તાના આવતા હોય તો ગુજરાતની બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા બને તો એની ચિંતા એમને થાય ખરી? આ બુટલેગરો બેફામ છે.
આ બુટલેગરો કોઈને ગાંઠતા નથી. એની પાછળનું એક જ કારણ છે કે ગાંધીનગરમાં બેઠેલા લોકો જે હપ્તા લે છે એના કારણે કેટલાય પ્રમાણિક પોલીસ અધિકારીઓને કડક કાર્યવાહી કરવી છે, પણ એમના પણ હાથ બંધાઈ જાય છે. આજે તો પોલીસ સ્ટેશનના ભાવ બોલાય છે, બોલાય છે કે નહીં? કે આ સેક્ટરનું પોલીસ સ્ટેશન હોય તો આટલા ભાવ, ફલાણા અમદાવાદનું પોલીસ સ્ટેશન હોય તો આટલો ભાવ, ક્યાંક પેલી બોર્ડરનો વિસ્તાર હોય બનાસકાંઠા, જ્યાંથી પેલી બીજા રાજ્યમાંથી ટ્રકો આવે તો તહીંનો ભાવ ઊંચો હોય. આ ભાવ આપીને જે પોલીસવાળા ત્યાં નોકરીએ જાય તો ઉઘરાણું ના કરે તો બીજું શું કરે? અને આ ભાવના પૈસા ચૂકવે છે કોને? આ બદલીનો અધિકાર કોને છે? આ પોસ્ટિંગો કોણ કરાવે છે? એની પર સહી કોની થાય છે? એ રાજ્યના ગૃહમંત્રીની સહીથી આ ઓર્ડરો થાય છે. અને આ પોલીસ સ્ટેશનના ભાવ જે બોલાય છે એ પૈસા પણ જતા ક્યાં હશે? એ સહી કરવાવાળા લોકોને ત્યાં જતા હશે. એટલા માટે આ દારૂ, જુગાર ને ડ્રગ્સની બધી વધી છે. હમણાં મને કાલ કોઈ કહેતું હતું કે કાલે જ જુગારની રેડ પડી અને 4 લાખ કરતાં વધારેનો મુદ્દા માલ પકડાયો, 16 જણા પકડાયા. આ તો પકડાયા એટલાની વાત છે. આ તુષારભાઈએ કીધું એમ કોંગ્રેસની સરકાર હતી તો દુકાળ પડ્યો તો અમરસિંહ ચૌધરી સાહેબ મુખ્યમંત્રી હતા, તો કોંગ્રેસની સરકારે ટ્રેનો ભરી ભરીને પાણી છે કચ્છ સુધી મોકલાયું. અને આ ભાજપની સરકારમાં ટ્રેનો ભરી ભરીને દારૂ ત્યાં કચ્છ સુધી જાય છે, આખા આખા કન્ટેનરો જાય છે. પહેલાં તો પેટીની વાત હતી, હવે તો કન્ટેનરો દારૂ ગુજરાતમાં આવે છે. આ એટલા માટે આવે છે કારણ કે હપ્તા રાજ ચાલે છે. યુવાનો બેરોજગાર છે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગથી એનું શોષણ થાય છે. તમે બધા તો ગાંધીનગરમાં છો, અહીં જોતા હશો કે બધા અલગ અલગ કર્મચારીઓ આંદોલન કરવા આવે ત્યારે કોઈની વાત સંભળાય છે ખરી? પોલીસવાળા એને ઢસડીને લઈ જાય છે, રોડ પર ઢસરે છે, આપણી બેન દીકરીઓને દંડા મારે છે, પણ આ સરકારમાં એની વાત સંભળાતી નથી. 2014માં ચૂંટણી થઈ દિલ્હીની, ત્યારે સૂત્ર હતું બહુત હુઈ મહેંગાઈ કી માર, અબકી બાર મોદી સરકાર, હતું કે નહીં?
આ 14નું સૂત્ર હતું અને એ વખતે એમ કીધું હતું કે 100 દિવસમાં મોંઘવારી ઘટાડીશું. આજે 11 વર્ષ થયા, બહેનો અહીં મોટી સંખ્યામાં છે, મોંઘવારી તો ઘટી ગઈ છે ને. એ વખતે ગેસનો બોટલ 400 રૂપિયામાં મળતો હતો, હવે તો સસ્તો છે ને. એ ઘડીએ ડીઝલનો ભાવ 56 રૂપિયા હતો, હવે તો સસ્તું છે ને ડીઝલ. એ ઘડીએ પેટ્રોલનો ભાવ 65 રૂપિયા હતો, હવે તો સસ્તો છે ને. એટલે ઘર ચલાવવું પણ મુશ્કેલ છે. શિક્ષણ મોંઘું થયું, છોકરાઓની ફી ભરવાના પૈસા નથી. આ કોર્પોરેશનવાળા ટેક્સ પર ટેક્સ, ટેક્સ પર ટેક્સ લગાવે. નવા વિસ્તારો જે જોડ્યા એમાં જો કોઈ જાતની સુવિધા નથી, તેમ છતાં ટેક્સ લે છે અને ઉત્સવો તાઇફા કરે છે. આજે સવારે અમે જતા હતા, બધાની દુકાનો તોડી નાખી હતી. ત્યાં આગળ કોર્પોરેટરો લારી ગલ્લો ઊભા રાખવા માટે કોર્પોરેટરો ભાજપના જે છે એ હપ્તા લે છે. થાય છે કે નહીં? તો આવું બધું ચાલતું હોય, પણ પબ્લિક એવું છે કે બીક લાગે છે બધાને બોલતા. બધાને એમ લાગે કે હું એકલો છું, કેવી રીતે બોલું? જેમાં હાથની 5 આંગળીઓ છૂટી છૂટી છે, તો છૂટી છૂટી આંગળીઓ કોઈ તાકાત ના કરી શકે, પણ પાંચેય આંગળીઓ ભેગી થઈને મુક્કો બને તો ભલભલા સામેવાળા બીવે કે ના બીવે? એમ તમે એકલા એકલા બોલવા જાઓ તો આ સરકાર નહીં સાંભળે, પણ બધા જ ભેગા થઈને બોલીશું તો સરકારે પણ ઝૂકવું પડશે. અને આ જનાક્રોશ યાત્રા એટલે જ લઈને આવ્યા છે કે તમારા પ્રશ્નો, તમારી તકલીફ, તમારી જે માગણીઓ છે, આક્રોશ છે, એને વાચા મળે, તમારા અવાજને બુલંદ કરીશું, એના માટે લડીશું અને ભેગા થઈ અને આ સરકારને બદલીશું અને સામાન્ય લોકોની સરકાર ગાંધીનગરમાં બેસે એ વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર. શક્તિભાઈ અને પેથાપુરની બધી ટીમનો પણ આભાર કે સરસ મજાનું આયોજન કર્યું, બધાને સરસ જમવાની વ્યવસ્થા કરી છે, યાત્રાનું પણ સ્વાગત કર્યું. અને બધાને વિનંતી કરું છું કે જમીન અહીંયાથી માણસા સુધી જઈએ ત્યાં સુધી બધા સાથે જોડાજો. આપણે આ યાત્રાના માધ્યમથી ગુજરાતના લોકોને ન્યાય અપાવો છે, એનો હક અધિકાર અપાવો છે અને એ લડાઈમાં બધા જોડાઓ.